ગુજરાતમાં Parshottam Rupalaનો વિવાદ ચરમસીમાએ પહોંચી ગયો છે. સમગ્ર ગુજરાતના ક્ષત્રિયો અત્યારે એકજૂટ થઈને Parshottam Rupalaનો વિરોધ કરી રહ્યા છે. અત્યારે ક્ષત્રિયોની ફક્ત એક જ માંગ છે કે Parshottam Rupalaની ટિકિટ રદ કરવામાં આવે. આ વિવાદ એટલો વકર્યો છે કે છેલ્લે ક્ષત્રિયાણીઓએ જોહરની ચીમકી આપી દીધી, છતાં પણ ભાજપના પેટનું પાણી હલ્યું નથી અને Parshottam Rupalaની ટિકિટ રદ નથી કરવામાં આવી. ત્યારે હવે આ વિવાદનો વંટોળ banaskantha સુધી પણ પહોંચી ગયો છે. નમસ્કાર, હું મૈત્રી મકવાણાને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Rajkot Lok Sabha seat પર ભાજપ દ્વારા Parshottam Rupalaને ઉમેદવાર તરીકે જાહેર કર્યા બાદ તેઓ દ્વારા પૂરજોશમાં પ્રચાર શરૂ કરી દેવામાં આવ્યો છે. થોડા દિવસ પહેલા જ parshottam rupala દ્વારા એક સભામાં ક્ષત્રિય સમાજ પર ટિપ્પણી કરતા વિવાદ સર્જાયો હતો. ત્યારે તે વિવાદ હવે ધીમે ધીમે વધતા ક્ષત્રિય સમાજ દ્વારા Parshottam Rupalaની જગ્યાએ અન્ય કોઈ પણ ઉમેદવારને ટિકિટ આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે. Parshottam Rupalaનો વિવાદનો રેલો હવે banaskantha સુધી પહોંચી ગયો છે. ક્ષત્રિય દરબાર સમાજની નારણદેવી મંદિર ખાતે આજે એક બેઠક યોજાઈ હતી. સાથે જ આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ થરાદની મુલાકાતે પહોંચ્યા હતા. ત્યારે ક્ષત્રિય દરબાર સમાજના યુવાનો મુખ્યમંત્રીને Parshottam Rupalaની ટિકિટ રદ કરવાની રજૂઆત કરવા માટે જાય તે પહેલા જ તેમની અટકાયત કરી લેવામાં આવી. યુવાનોને મુખ્યમંત્રી સુધી પહોંચવા દેવામાં આવ્યા નહીં અને ક્ષત્રિય સમાજના યુવાનોએ parshottam rupala તેરી ખેર નહીં અને ભાજપ તુરસે વેર નહીં, હાય રે રૂપાલા અને હાય હાય રૂપાલાના નારા લગાવતા પોલીસ દ્વારા આ યુવાનોની અટકાયત કરવામાં આવી હતી. અમારો રિપોર્ટ તમને કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવશો. લોકસભા ચૂંટણીને લગતા આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોતા રહો Nirbhay News. અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.